તે મહિલા રડી રહી હતી, પોલીસ સ્ટેશન જવાથી પણ ડરી રહી હતી, પરંતુ ડરતા ડરતા તે પહોંચે છે ગાંધીનગર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઓફિસમાં અને તે સમયે અનેક રજૂઆત કરતા લોકો આ હર્ષ સંઘવીના આસપાસ બેઠા હતા. આ મહિલા તેમની રજૂઆત કરે છે અને હર્ષ સંઘવીની ઓફિસમાંથી ફોન જાય છે arvalli જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજા અને ત્યાર પછી કમાલ કરી જાય છે અને મહિલા આજે હસી રહી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઓફિસમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે તેમની રજૂઆત કરવા માટે પહોંચે છે તે સમયે તે કેટલીક વાર આ ગાંધીનગર કે પછી સચિવાલયમાં જ પહેલી વખત જતા હોય છે અને સ્વાભાવિક તેઓના મનમાં એક ડર અને ફફડાટ હોય છે. પરંતુ જ્યારે હર્ષ સંઘવીની ઓફિસમાં જ્યારે કોઈ વ્યક્તિ રજૂઆત માટે પહોંચે છે તે સમયે આ ઓફિસનું વાતાવરણ હર હંમેશ એકદમ હળવું હોય છે, તેની વાત સાંભળવામાં આવે છે અને સંબંધિત જિલ્લાના પોલીસ વડા કે પછી શહેરના પોલીસ કમિશનરને તેમની વિગતો ત્યાંથી ફોરવર્ડ કરવામાં આવે છે અને આ જે અરજી કે આ જે ફરિયાદ છે તેનું ફોલોઅપ પણ આ હર્ષ સંઘવીની ઓફિસમાંથી લેવાતું હોય છે. આવી જ એક ઘટના arvalli જિલ્લામાંથી સામે આવી છે, જેમાં એક મહિલા જેનો મામલો ઘણા સમયથી છેતરપિંડીનો ચાલી રહ્યો હતો તે પોલીસ સ્ટેશન જતાં પણ ડરી રહી હતી, પરંતુ તેની ફરિયાદનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવતા તે અંતે પહોંચે છે ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઓફિસમાં અને તે સમયે અનેક રજૂઆત કરનારા લોકો પણ હર્ષ સંઘવીની ઓફિસમાં બેઠેલા હતા. ભીડ હતી. આ મહિલા તેની જે ભાવના હતી, તેની જે તકલીફ હતી તે રડતા રડતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને જણાવે છે અને ત્યાર પછી હર્ષ સંઘવી મામલાની ગંભીરતા પણ સમજે છે અને ત્વરિત તે ફોન કરે છે arvalli જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને અને આ પોલીસ વડા છે તે આ સમગ્ર મામલાની તપાસ ડીવાયએસપી ડાભીને પણ સોંપે છે. ત્યાર પછી તપાસનો ધમધમાટ ચાલુ થાય છે અને આ મહિલાના સાથે જે પ્રકારે 28 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હતી, ઘટના વર્ષ 2021-22ની હતી, જેમાં આ મહિલા જેમનું નામ છે કૃપાબેન કનૈયાલાલ જોશી, જે મોડાસાની પાવન સિટી સોસાયટીમાં જ રહે છે અને તેમના ભાઈને વિદેશ જવાનું હોવાથી તેમની સોસાયટીમાં રહેતા મુકેશભાઈ રામાભાઈ સિંધી તેમના પાસેથી 28 લાખ રૂપિયા છે તે વ્યાજે લે છે અને તેમના ભાઈને વિદેશ તે મોકલે છે. આ કૃપાબેનના જે પતિ છે જે પોતે પણ વિદેશ રહેતા હતા અને તેમના માતા પિતા પણ વૃદ્ધ હતા, તેનો લાભ આ મુકેશ સિંધી લઈ લે છે. 28 લાખ રૂપિયા છે, 28 લાખ રૂપિયા તેમને આપે છે અને જામીનગીરી પેટે જે તેમનું મકાન હતું તે મકાનનો તે બાનાખત કરવો પડશે તેમ કહી તે લખાવી લે છે અને કૃપાબેનની માલિકીનું જે મકાન આ પાવન સિટીમાં હતું તેના પર કબજો આ મુકેશ સિંધી કરી લે છે. ત્યાર પછી આ કૃપાબેનને તેની ખબર પડે છે અને 28 લાખ રૂપિયા અને આ વ્યાજ તે બંને આ મુકેશ સિંધી છે તેમને આપી દે છે. પરંતુ તે સમયે આ મુકેશ સિંધીએ આ કૃપાબેનનું મકાન તેમના નામે કરી દીધું હતું. આ કૃપાબેન અનેકવાર આ મોડાસાના પોલીસ સ્ટેશનમાં જાય છે, છેતરપિંડીનો મામલો હતો. અંતે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઓફિસમાં પહોંચે છે અને ત્યાંથી જે પ્રકારે arvalli જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજા પાસે વિગત જાય છે, તેમણે પણ માનવતા દાખવી અને મહિલા સાથે જે પ્રકારની છેતરપિંડી થઈ હતી અને અંતે આ મહિલા છે, આ મહિલાને આ મુકેશ સિંધી રિવર્સ દસ્તાવેજ લખી આપે છે અને આ દસ્તાવેજ છે તેની કોપી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમની ઓફિસમાં જ આ કૃપાબેન જોશીને સોંપે છે અને તે સમયની જે વાતચીત છે તે પણ આપ સાંભળી શકો છો.
ઓળખું છું ને, મને અરજી આપવા મને આવેલા એક દિવસ મંગળવારે, ડરતા હતા arvalli જતા, એ જ ને, બરાબર છે?
સર, એમને દસ્તાવેજ એમણે જ્યારે પૈસા લીધા હતા ત્યારે દસ્તાવેજ ઓલા ભોળવીને કરી નાખ્યો.
હા,
એટલે પછી સર એને બોલાવી તપાસ અધિકારી અમારા ડીવાયએસપી જ હતા પોતે, અને એમણે પછી રિવર્સ દસ્તાવેજ કરી દીધો છે અઠવાડિયા પહેલાં.
અચ્છા, બહુ સરસ. હવે શાંતિ મનને, પાક્કું ને?
હા સર.
હવે તો ડર નહીં લાગતી ને જતા?
બેનને
ના, હમણાં તો નહીં જવું પડતું.
જરાય ડરવાનું નહીં, આ બધા છે જ.
હા સર, બંને.
આવા બધા લુખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
મને લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, વળી બંને સરનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
એટલે વિશ્વાસથી જવાનું જ પોલીસ સ્ટેશન જાઓ તો કંઈક સારું જ થાય. પણ તમે આગળ વધો, કારણ કે મને એમની વાત પરથી લાગ્યું કે એમની વાત સાચી છે. હા, એટલે ફૂલ ભીડ હતી એ દિવસે જ્યારે મને મળવા આવેલા ત્યારે. કેમ બેન, હવે રડવાનું નહીં, હવે ખુશ રહેવાનું, હવે શું ટેન્શન લેવું?
પહેલાં સર દસ્તાવેજ કરાવી તો પઝેશન પણ લઈ લીધું.
અચ્છા,
એટલે પછી અમે બધું દસ્તાવેજ રિવર્સ કરાવ્યો, પઝેશન પણ અપાવી દીધું.
ટેન્શન નહીં લો હવે.
આમ જે પ્રકારે arvalli જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજા અને ડીવાયએસપી ડાભીએ આ કેસની તપાસ કરી હતી, તેમાં ઊંડા ઉતરા હતા અને અંતે આ મહિલા છે તેને ન્યાય અપાવવામાં તે સફળ પણ થાય છે. આ મહિલાને તેમનું જે મકાન હતું તે મકાન પણ પરત મળે છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઓફિસમાં જનારા આ કૃપાબેન જોશી છે તેમના સાથે પણ ન્યાય થાય છે અને તેમનો ગાંધીનગરનો ધક્કો પણ તેમને ફળે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.